લોચા મારી ગયા છીએ, એટલે આપણે ફરીથી લાઈવ આવી ગયા છીએ. અને સી અત્યારે હાલમાં આપણે વાડીએ, તો થોડીક જ વારમાં પછી આપણે વાડીએથી ભાઈઓ નીકળી જવાના છીએ ઘરી બાજુ. તો આવું આવું કામકાજ ભાઈઓ ચાલુ છે હાલમાં, અને આવું આવું કામકાજ અમારે કરવાનું છે. તો આપણી સાથે બન્યા રહેજો બધા જ ભાઈઓ. અને હાલમાં અહીંયા આપણે થોડીક જ વારમાં ઘરે જવાના છીએ. Thank you ભાઈ અજયભાઈ, પાછા આપણી સાથે જોડાવા માટે. અજય 12 0, અલા આશીષ 1204, thank you, thank you ભાઈ, thank you. અને લાઈક પણ કરી દેજો આપણા લાઈવને. હવે મને એમ છે 350, 350ની સ્પીડ આવવા માંડી છે, તો એક નંબર તમને દેખાતું હશે વાડીએથી. જોઈ લો, આ સોયાબીન ને આ બાજુ માંડવી ને આ બાજુ પંપ, અને આવું આવું કામકાજ અમારી વાડીએ ભાઈઓ કરી રહ્યા છીએ. અને હાલમાં થોડી વાર પછી, હજી તો આપણે વાડીએ જ છીએ, અને થોડીક વાર પછી આપણે ઘરે જાશું. કરણ દરબાર, એ સૂર્યોદય, આ કરણભાઈ દરબાર, સૂર્યોદય થઈ ગયો છે. તોય આપણે હજી તો વાડીએ છીએ, પછી આપણે હવે વાડીએ, અલા સોરી, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ઘરે જઈશું. સૂર્યોદય તો થઈ ગયો છે, તમને અહીંથી દેખાતું હશે. અને ગિરનાર આ બાજુ ઢકાઈ ગયેલો છે, એ તમને દેખાતું હશે. હાલમાં આપણે લેટ થઈ ગયા છીએ આજ ભાઈ થોડાક, એનું કારણ છે આપણી વાડીએ માણસો આવ્યા હતા નેંદવા માટે, અને આ બાજુ સોયા માંડવીમાં આવ્યા હતા ભાઈઓ સ્પેશિયલ કૃષિવાળા માણસો, એટલે કે એગ્રોવાળા ભાઈઓ આવ્યા હતા. જે આમાં આપણે એક ડબલું, એટલે સોરી, એક ખાતર વાપર્યું હતું, જે આપણે બે ડબલા વાપર્યું હતું 6-6 વીઘામાં, તો એના ચેકિંગ માટે આવ્યા હતા. તો એ ચેક કરી ગયા, વિડીયો ઉતારી ગયા, એવું એવું બધું કરી ગયા એ. એટલા માટે આપણે લેટ થઈ ગયા, નકર આપણો ટાઈમ છે ભાઈઓ 6 વાગ્યાનો. ચેનલ તબિયત પાણી કેમ છે? તબિયત કા સોરી, તબિયત પાણી આપણા એક નંબર છે. અને ચેનલની વાત કરતા હોય તો ચેનલ પણ આપણી સારી હાલે છે ભાઈ. અને તમે કાંઈક લખતા હતા બીજું, કાંઈ વાંધો નહીં, તમે મેસેજને ડિલીટ ના કરો, તમે બીજું લખી નાખો, ચાલશે, કાંઈ વાંધો નહીં. આપણે જાણીતા જ છીએ, આમ તો જાણીતા નથી પણ થઈ જઈશું. તો આપણી સાથે જોડાયેલા રહેજો ભાઈઓ. હાલમાં પંપની આપણે બાંધી દેવી નળી, એટલે આપણે જરીક વાર મોબાઈલને મૂક્યો છે હેઠે સાઈડમાં.
તો નવા હોય તો સ્વાગત છે તમારું મારા લાઈવમાં ભાઈઓ. આપણે કામ કરી બે ઘેર જ આવવા દે બીજા હવે.
કેમ?
તો મોડું થાય ને નકામું. તો આપણે લઈ લીધો છે પંપ હવે, અને હવે નીકળવાનું છે ઘર બાજુ. તો આપણી સાથે બન્યા રહેજો ભાઈઓ. હાલો, લઈ લે ગાડી કે હું લઈ લઉં? ગાડી લઈ લે. ચાલો, ગાડી હવે કાઢવી છે ભાઈઓ.
ભગાભાઈ કે અમે જઈએ છીએ હવે તો.
અરે, તાળું માર્યું છે એટલે વર્તી જ જાય.
હા, ચાર્જિંગ પતરું આવ્યું?
ચાર્જિંગ નહીં, પછી મેં કીધું મોડું કરવું ને ખોટું, ઘરે આયલા જેવી, ઘરે જઈને વાત.
હા.
ખમે કંઈક આપણે ભૂલવી છે, કંઈક લઈ જવાનું હતું ઘરે. ઓલા ના ત્રોફા વહી ગયા ઘરે?
હા.
તો વાંધો નહીં, તો હવે લઈ લે હાલ. આમાં શું છે? દવા ભલે રહી, હાલ ને ઘરે જઈને વાત હવે. તો આપણે ભાઈઓ આપણી સાથે બન્યા રહેજો. હવે આપણે જાવી છીએ ઘર બાજુ, કેમ કે આજ આપણે થઈ ગયા હતા વધારે ને વધારે લેટ. પણ આપણે હાલ તો લેટ નથી, હવે ઘરે જ આવી એટલે ચાલે. આપણે 7 વાગ્યા કાંઈ લેટ ન કહેવાય, એટલો તો ટાઈમ આપણે અમથો થઈ જતો હોય ઘરે પૂગવામાં. પણ આપણે લાઈવ કરવામાં લેટ થઈ ગયા હતા એ પાકું છે. જોઈ લો, બુલેટ ઉપાડ્યું છે બમ બમાટ. અને હવે આપણી સાથે જોડાયેલા રહીજો. આપણે જાવી છીએ ભાઈઓ ઘરે, કેમ કે વાડીનો ટાઈમ હવે ખતમ થઈ ગયો છે અને આપણે હવે ઝડપથી નીકળવાનું છે, એટલા માટે તો બન્યા રહેજો આપણી સાથે ભાઈઓ. ચાલો, ગોઈંગ ટુ થાવી હોમ. तो गेट में लगा देते हैं ताला और चलते हैं अब भाइयों घर पे। તો બન્યા રહેજો આપણી સાથે. હાલે પકડતો ભાઈ, બોલવાનું ચાલુ રાખજો, નકર માણસ થોડાક માણસો આવ્યા હતા ત્યાં પણ વયા જશે.
હા, આમાં શું બોલું ભાઈઓ? આ ઢીલો આખે છે.
કોમેન્ટ કરો. એ સૂર્યદેવ. કોણ છે? કરણભાઈ. બળદેવ, બળદેવ એ સૂર્યદેવ.
શું કે?
હાલ, એ તો પેલું લખેલું છે.
તો ચાલો હવે આપણે નીકળવી ઘર બાજુ. બે ચાવી આમાં રહી ગઈ હતી. ચાલો તો હવે જવા દેવી ઘરે ભાઈઓ. આજ આપણે લેટ છીએ તો લેટમાં તો પછી લેટ જ છે. લેટમાં બધું યાર લેટ લેટ થઈ રહ્યું છે અને આપણા વ્યુઅર્સ પણ લેટ લેટ આવી રહ્યા છે. તો લેટમાં બધું લેટ ચાલી રહ્યું છે એટલા માટે. તો ચાલો હવે ફુર જવા દે ઘર પે. આ છે અમારો કાચો રસ્તો ઘરે જવાનો. હાલમાં બંબાટ જાવી છે હવે ઘરે. બંબાટ એટલે હળવે હળવે, પણ આમાં તો તમને બંબાટ જ લાગતું હોય છે લાઈવમાં, પણ આપણે બંબાટ નથી થતા, હળવે હળવે જાવી છીએ ઘર બાજુ. હાલમાં જોઈ લો, ગૌશાળાની દિવાલો હવે એક નંબર કમ્પ્લીટ થઈ રહી છે, તમને દેખાતી રહી છે. થઈ ગઈ છે ગૌશાળાની દિવાલો કમ્પ્લીટ. હવે એક બાજુ થઈ ગઈ છે અને હજી બે બાજુ બાકી છે. ગિરનારમાં વરસાદ લાગે. ગિરનારમાં ભાઈઓ વરસાદ ચાલુ થઈ ગયો એવું લાગી રહ્યું છે. તો આપણી સાથે જોડાયેલા રહેજો ભાઈઓ. નવા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ ઝડપથી. આપણે આપણા મકાન એટલે કે આપણા ગામ બાજુ જઈ રહ્યા છીએ, ઘર બાજુ, એટલે વાડીએ. તે જોઈ લો, જાતા હોય એવું લાગે છે. તે ભાઈઓ બંબોટ જતા હતા ઘેર.
હાલમાં હરિયાળી હરિયાળી વાતાવરણ અમારું થઈ ગયું છે અહીંયા. હરિયાળી બહુ સારી થઈ ગઈ છે, પણ હાલમાં અહીંયા વરસાદની ભાઈઓ ખૂબ જ જરૂર છે, કેમ કે વરસાદ અહીંયા વયો ગયો છે, પાણી બધાએ ચાલુ કરી દીધું છે એટલા માટે. આ બાજુ અને આ બાજુની સાઈડ પણ ગૌશાળા છે, જે અમારા ગામનું ગૌશાળા છે. ગૌશાળાની જમીન એટલે આમાં વાવવાની છે. હવે વરસાદ થાય એટલે જાય, અને પછી વાવી દીધી હોય તો કઈ નક્કી નહીં, વાવી તો નહીં હોય, મને એમ છે વરસાદ થાય એટલે જાય વાવવાની છે. અને આ બાજુ હવે આપણે ઘરે ઝડપથી પૂગશું એવું મને લાગી રહ્યું છે. જોઈ લો, ઘરે પૂગી ગયા ભાઈઓ. વાહ, રાખડી બાંધી લીધી શિવભાઈએ. ગાડું સીધું આવવા દીધું લાગે. આપણા લાઈવમાં લોચો લાગી ગયો મોટા. હા, માણસો આવ્યા નથી કઈ, પેલા લોચો થઈ ગયો ને એમાં.
પછી
આ ચાલુ જ છે તોય 20 20 જણા જોવે એટલે એટલે.
અંકો. અંકો.
પછી કઈ કન્ટેન્ટ સારો બતાવવો પડે ને એટલે આવે ને કઈ ન હોય. એમાં લાઈવ આવીને કહી દેવાનું હોય, પછી પાછું ગમે તે ચાલુ કરાય.
છોટભાઈ.
એ હરખા.
કાલ વાત હવે.
એ છોટાભાઈ. અંકો.
તો આ ભાઈઓ, આપણે હવે લાઈવને સ્ટોપ કરશું, કેમ કે આજ આપણે લેટ થઈ ગયા હતા એટલા માટે. તો આપણે ભાઈઓ હવે કાલ લાઈવ આવશું, ચોક્કસ આવશું અને ચોક્કસ આવશું અને ટાઈમે આવી જાવું એ પાક્કું છે. તો લાઈક કરી દેજો.
બેઠી છે.
અને નવા હોય તો ચેનલને ભાઈઓ સબસ્ક્રાઈબ કરી દેજો.
લે લે.
કેમ કે હાલ ઘણો ટાઈમ થઈ ગયો છે અને આપણે લાઈવ હવે પછી કાલ આવશું. આજ હવે આપણે પૂરું કરી નાખશું.
ગમે પાડે ને ટકા.
તો એલા વધી ગયા પાછા, તો 24 થવા માંડ્યા.
તો હાલવા દે.
તો ભાઈ, આપણે લાઈવને સ્ટોપ કરવી કે ન કરવી વિચાર કરવો પડશે, કેમ કે આપણામાં હવે પબ્લિક વધી રહી છે.
વચ્ચે ભાઈઓ, વચ્ચે પબ્લિક ને વધુ પડે ભાઈઓ.
હા છોટાભાઈ.
પબ્લિકને વધુ જ પડશે, કેમ કે અમે લાઈવ આવ્યા છીએ અને તમારે અમારી સાથે જોડાયેલ રહેવું પડશે જ તે.
તો વહી ગયા, તો હવે લાઈવ ને બંધ કરી નાખવું પડશે.
કરી નાખ હવે, કાલ વાત.
તો હવે કાલ વાત.
ટાઈમ છાંટી ગયા.
આપણે આ થોડોક ટાઈમ છાંડી ગયા છે. પેલા મેં લાઈવ સ્ટોપ કરી નાખ્યું ત્યાં.